નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પાક નુકસાન સહાય આવી આ રીતે અરજી કરો તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી પર મોટી અપડેટ. વરસાદ બાદ મિત્રો સુરતમાં સફેદ માખીનો આતંક, તો ગુજરાતમાં પાક પડી ભાંગવાની ભીતિ. લો મિત્રો, અંબાલાલ પટેલની આવી ગઈ નવી આગાહી, ચેતી જજો. પૂરગ્રસ્તો માટે પંદર હજાર જેટલી રાશન કીટો તૈયાર, તો શાકભાજીના ભાવમાં આસમાને પહોંચ્યા, તો બાકી ખેડૂતોને મળશે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો. આ સાથે મિત્રો પાક ધિરાણ વ્યાજ આપવા માંગ. સાથે જ મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને મિત્રો વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો પાક નુકસાન સહાય ત્રણસો ને પચાસ કરોડનું સહાય પેકેજ, તો કેવી રીતે સહાય લેવી, અરજી કરવી જાણી લેજો. મિત્રો રાજ્યમાં ભારે વરસાદના કારણે જનજીવન પર મિત્રો વ્યાપક અસર થઈ છે. સમગ્ર ગુજરાત સહિત જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. મુસળધાર વરસાદના કારણે મિત્રો ઠેર ઠેર ડેમ અને નદી નાળાઓ પણ છલકાઈ ગયા છે. ભારે વરસાદથી ખેડૂતોના ખેતરો પાણીમાં પણ મિત્રો ફરી વળ્યા છે, જેના કારણે મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે કેટલાક ખેડૂતોના ઊભા પાક પણ મિત્રો નષ્ટ થઈ ગયા છે. આ ઉપરાંત મિત્રો કેટલાક ખેડૂતોના તો આખે આખા ખેતરો જ મિત્રો ધોવાઈ ગયા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, જેના કારણે મિત્રો આવા ખેડૂતો માટે સરકાર દ્વારા મિત્રો રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમ પ્રમાણે તેમજ મિત્રો નુકસાનની તીવ્રતાને ધ્યાનમાં લઈ રાજ્ય ભંડોળમાંથી મિત્રો વધારાને ટોપઅપ મિત્રો સહાય અપાશે. સરકારે મિત્રો ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં મિત્રો એસડીઆરએફના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તો તેવા આશરે મિત્રો એક પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે તમે મિત્રો ત્રીસ ઓગસ્ટથી ત્રીસ નવેમ્બર સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરી શકો છો, જેના માટે તમે આ સરળ રીતે પણ મિત્રો અરજી કરી શકો છો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો જાણી લેજો કે અરજી કરવાની રીત અને અરજી મિત્રો કેવી રીતે કરવાની રહેશે. તો અરજી કરવા માટે આ જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં ખાસ કરીને તલાટીનો વાવેતરનો દાખલો અથવા તો ગામના મિત્રો નમૂના નંબર સાત બાર આધાર નંબર, ગામના નમૂના આઠ અ બેંક account number, I F S C code તથા મિત્રો નામ દર્શાવતી બેંક પાસબુકના પાનાની નકલ અને મોબાઈલ નંબરની જરૂર પડશે. સંયુક્ત ખાતાના કેસમાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને આ રાહતનો લાભ આપવામાં આવે તે અંગેનો અન્ય ખાતેદારોની સહીવાળો મિત્રો ના વાંધા અંગેનો સંપત્તિ પત્રક, આ મિત્રો આપવાનો રહેશે. આ ઉપરાંત મિત્રો તેને સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ મિત્રો પિયત નમૂનામાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીસીઈ અને મિત્રો વીએલઈ દ્વારા મિત્રો ઓનલાઈન જ અરજી કરવી પડશે. એસડીઆરએફના નિયમો પ્રમાણે મિત્રો તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તો તેવા આશરે મિત્રો એક પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે અને બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ રૂપિયા આઠ હજાર અને પાંચસો રૂપિયા તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પચીસો સહાય મળે કુલ રૂપિયા અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતર દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આ સહાય છે તે મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી પર મોટી અપડેટ. ગુજરાતમાં શિક્ષકોની ભરતી પર મોટી અપડેટ સામે આવી છે. ચાર હજાર જેટલા જૂના શિક્ષકોને ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં બે હજાર માધ્યમિક અને બે હજાર ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે. બાર સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ઉમેદવારોએ મિત્રો આગામી બાર નવ બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બાકી ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો સત્તરમો હપ્તો અઢાર જૂને બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ મિત્રો લાખો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે, જેમનું મુખ્ય કારણ મિત્રો ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મિત્રો મેળવી શકો છો. અને મિત્રો જો તમે બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સત્તરમો હપ્તો અને અઢારમો હપ્તો એમ એક સાથે જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ બે કરોડ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ મિત્રો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય છતાં મિત્રો લાભ લેતા હતા, અથવા તો મિત્રો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને મિત્રો પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લેતા હતા. આવા તમામ ખેડૂતોના નામ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી મિત્રો રદ કરી દેવામાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ વ્યાજ આપવા માંગ કરાઈ. ખેડૂતોના હિતમાં મિત્રો રૂપિયા ત્રણ લાખ સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને મિત્રો રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય મિત્રો જમા થતી હોય છે અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય મિત્રો છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની મિત્રો રાષ્ટ્રીયકૃત બેંકોમાં મિત્રો વારંવાર ખેડૂતો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. આ અંગે મિત્રો તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વરસાદ બાદ સુરતમાં સફેદ માખીનો આતંક. દક્ષિણ ગુજરાત બાદ મિત્રો સુરતમાં સફેદ માખીનો આતંક જોવા મળી રહ્યો છે. માખીના મિત્રો ઉપદ્રવના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. સુરત, તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લામાં માખીનો મિત્રો ઉપદ્રવ પાકને નુકસાન પહોંચાડી રહ્યો છે. આ સાથે મિત્રો ત્રણ લાખ એકરમાં શેરડીના ઊભા પાકમાં વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ મિત્રો સરકાર પાસે તેને લઈને મદદ પણ માગી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં પાક પડી ભાંગવાની ભીતિ. ગુજરાતમાં વરસાદે ઘણું નુકસાન કર્યું છે. આ વચ્ચે સપ્ટેમ્બરમાં ખરીફ સિઝનની પહેલી લણણીનો સમય છે અને કપાસ અને મગફળીની સૌથી મોટી ખેતી રાજ્યમાં મિત્રો હાલમાં થાય છે. જોકે મિત્રો વરસાદને કારણે રાજ્યમાં ઘણા ખેડૂતોને હાલનો પાક મિત્રો પાણીમાં ગરકાવ છે. ત્યારે મિત્રો ખેડૂતોની હાલતની કોઈ પણ મિત્રો પૂછપરછ નથી મિત્રો જોવા મળી રહી. એક અહેવાલ અનુસાર રાજ્યમાં બાસી લાખ હેક્ટરમાં વાવણી થઈ છે, તો વરસાદને લઈને આ વાવણીની ચિંતા કરવી પણ મિત્રો જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લો અંબાલાલ પટેલે કરી મિત્રો ફરી આગાહી. હવે મિત્રો ચેતી જજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ મિત્રો જણાવ્યું છે કે આગામી ચારથી લઈને દસ સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. હાલ મિત્રો ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ મિત્રો ત્રણ સપ્ટેમ્બરથી આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને પૂર આવવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પૂરગ્રસ્તો માટે મિત્રો પંદર હજાર જેટલી રાશન કીટ તૈયાર. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદને કારણે અનેક ઠેકાણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. વરસાદે મિત્રો ઉત્તરથી લઈને દક્ષિણ અને કચ્છ સૌરાષ્ટ્રને ધમરોળ્યું છે. પોશ એરિયા હોય કે પછી મિત્રો સૌરાષ્ટ્રનું નાનું ગામ હોય, બધું જ મિત્રો બોટમાં ફેરવાયું છે. આ સ્થિતિમાં મિત્રો પૂરગ્રસ્ત લોકોને મદદે મિત્રો અનેક લોકો આવ્યા છે. ત્યારે મિત્રો અમદાવાદમાં મિત્રો ઘાટલોડિયા ભાજપ દ્વારા મિત્રો પૂરગ્રસ્તોને મદદ માટે રાશન કીટ તૈયાર કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. ભારે વરસાદ બાદ મિત્રો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્રીસ ટકાના વધારાથી મિત્રો ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. માર્કેટમાં બટાટા મિત્રો ચાલીસથી લઈ પચાસ રૂપિયા કિલો, તો કોથમરી એકસો પચાસથી લઈને બસો રૂપિયા કિલો, લીંબુ એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા કિલો, કોબી મિત્રો ચાલીસથી લઈ પચાસ રૂપિયા કિલો, તો મેથી એકસો ને સિત્તેરથી લઈ બસો રૂપિયા કિલો, તો પાલક મિત્રો એકસો ને સાઠથી લઈ એકસો ને એંસી રૂપિયા કિલો અને ભીંડો સાઠથી લઈ એંસી રૂપિયા કિલો પણ મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો મગફળીની બે હજાર ક્વિન્ટલથી પણ વધુ આવક થઈ હતી. તો જાડી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો દસથી લઈ તેરસો ને આડત્રીસ રૂપિયા મળ્યો હતો. જ્યારે મિત્રો ઝીણી મગફળીના તેરસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીનો અગિયારસોથી લઈ બારસો ને એકોતેર રૂપિયા મળ્યો હતો. તો આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની પણ મિત્રો અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે મિત્રો કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને તેરસો પચાસથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા ભાવ મળ્યો હતો. તો આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની પણ આવક થઈ હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છવ્વીસો ને ચાલીસ ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને મિત્રો ત્રણસોથી લઈને પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ મળ્યો હતો. યાર્ડમાં બટાકાની આવક વધારે થતા યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે મિત્રો ખેડૂતોને એક મણના લીંબુના બે હજારથી લઈને મિત્રો સત્યાવીસ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે મિત્રો લીંબુની આવક બસો ને નવ્વાણું ક્વિન્ટલ થઈ હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા પંદર હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષ્ય યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાઓ જેનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં મિત્રો સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેમને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર પણ બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. તેમજ મિત્રો અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ અને વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે મિત્રો બીપીએલ રેશનકાર્ડ હોવું જોઈએ. તેમજ મિત્રો અરજદાર પાસે મિત્રો લોટ મિલ અથવા તો મિત્રો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ મિત્રો પંદર હજારની સહાય. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. જો તમે મિત્રો આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય તો ગુજરાત સરકાર દ્વારા આ ખેડૂત પોર્ટલ પર તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની તમામ સ્કૂલોમાં મિત્રો પ્રવાસ રહેશે બંધ. રાજ્ય સરકાર દ્વારા મિત્રો શાળામાં પ્રવાસની નવી ગાઈડલાઈન જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે હાલ મિત્રો જ્યાં સુધી નવી ગાઈડલાઈન જાહેર ન થાય ત્યાં સુધી મિત્રો પ્રવાસમાં ન લઈ જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. શાળાઓ દ્વારા મિત્રો વિદ્યાર્થીઓને પ્રવાસ પર અચૂક લઈ જવાતા હોય છે. આ દરમિયાન મિત્રો વિદ્યાર્થીઓને સલામતી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. વિદ્યાર્થીઓની સલામતીને લઈને યોગ્ય તકેદારી ન રાખવાને કારણે દુર્ઘટનાઓ થતી હોય છે અને દુર્ઘટનાઓ પણ ઘટતી હોય છે. જેથી મિત્રો ગુજરાતની તમામ સ્કૂલોમાં પ્રવાસ છે તે મિત્રો હાલ પૂરતી બંધ રાખવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં ખેડૂતોને મળશે મિત્રો પૈસા ડબલ. તમે પણ મિત્રો આ યોજનામાં રોકાણ કરી શકો છો. સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના નામની એક યોજના શરૂ કરી છે. ખેડૂતોએ મિત્રો આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં મિત્રો ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું જ વળતર નહીં, પરંતુ મિત્રો બમણા પૈસા છે તે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજ છે તે મિત્રો મળશે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતોના પૈસા જે પણ એકસો ને વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે મિત્રો હવે ઘટીને એકસો ને પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ મિત્રો એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. મિત્રો જો તમે આ ખાતું ખોલાવવા માંગતા હોય, આ યોજનાઓ વિશે માહિતી લેવા માંગતા હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને આના વિશે માહિતી અને ફોર્મ પણ ભરી શકો છો.